આવી રહ્યા છે. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો અત્યારે આપણે ગેટની આગળ છીએ મિત્રો, ધીમે ધીમે અંદર જઈશું, પછી બીજા મંદિરના દર્શન કરાવશું. અત્યારે આપણે મંદિરે આવી ગયા છે. આજના ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો આપણે પેલા કાળ ભૈરવદાદાના દર્શન કરાવીએ, પછી ગાદી મંદિરના, પછી સમાધિ મંદિરના લાઈવ યુટ્યુબ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. ટ્રાફિક જોઈ શકો, રોજ કરતા ખૂબ ઓછું ટ્રાફિક છે મિત્રો આજમાં. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. જે મિત્રો નવા જોડાય મિત્રો, એમને વિનંતી કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલની મુલાકાત લઈ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. આપણે રોજ સવારે લાઈવ દર્શન 6 વાગ્યા પછી સંધ્યા આરતી અને સાંજના સમયે પણ લાઈવ દર્શન કરાવી છે. શોર્ટ વિડીયોમાં બાપાના રસોડાના શોર્ટ વિડીયો મૂકીએ છીએ, લોંગ વિડીયોમાં ઘણીવાર બાપાના રસોડાના વિડીયો મૂકીએ છીએ. તો આજના લાઈવ દર્શન પરબતભાઈ, બાપા સીતારામભાઈ, બાપા સીતારામ ટેટસ, બાપા સીતારામ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. અત્યારે કાળ ભૈરવદાદાની સામે આવી ગયા છે અને કાળ ભૈરવ દાદાના દર્શન કરાવી રહ્યા છે. અહીંયાથી આપણે ગાંધી મંદિરે જઈશું અને ગાંધી મંદિરના દર્શન કરાવશું. તો ટ્રાફિક જોઈ શકો અત્યારે કે રોજ કરતાં ટ્રાફિક ખૂબ ઓછું છે. ચાલો તો ધીમે ધીમે આપણે ગાંધી મંદિરે જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, ના કોઈ પૈસા નથી મિત્રો. તો આજના લાઈવ દર્શન અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીએ મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. અત્યારે ગાંધી મંદિર આવી જશે અને ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. વિડીયો ગમે તો ઉપર મિત્રો લાઈક કરી શકો છો, લાઈક કરવાના કોઈ પૈસા નથી મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ગાંધી મંદિરે છે મિત્રો, ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. પરમાર મુકેશભાઈ, બાપા સીતારામભાઈ. તો બધા મિત્રોને બાપા સીતારામ. ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન કરી શકો છો. ઝડપથી બધા મિત્રો જોડે, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. નીરુભાઈ જોશી, બાપા સીતારામ, જય શ્રી રામ. ચાલો સમાધિ મંદિર જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ.
ટ્રાફિક જોઈ શકો મિત્રો, અત્યારે ટ્રાફિક કેટલો છે તે. અત્યારે બહુ ટ્રાફિક નથી મિત્રો, ખૂબ ઓછું ટ્રાફિક છે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ચાલો બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આ છે ગાંધી મંદિર. સમાધિ મંદિરે જઈએ મિત્રો. સમાધિ મંદિરના દર્શન કરાવ્યા, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના જોઈ શકો છો. સમાધિ મંદિરે આવી ગયા છે મિત્રો. સમાધિ મંદિરના આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. બાપાની ધજાના પણ સુંદર મજાના લાઈવ દર્શન કરાવી મિત્રો. તો ધ્યાનથી જોઈશો મિત્રો, તો બાપાના મંદિરની ધજાના સુંદર મજાના લાઈવ દર્શન થશે. હરસુખભાઈ બાપા સીતારામભાઈ પુણેથી લાઈવમાં જોડાઈ જાય છે. તો બાપા સીતારામ. ફરી જે મિત્રો આપણી સાથે નવા જોડાણ એમને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના તમને સવારે લાઈવ દર્શન, સાંજના 6 વાગ્યા પછી સંધ્યા આરતીના લાઈવ દર્શન અને સાંજે બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. તો લાઈવ દર્શનના લાભ લઈ શકો છો. આપણો વીડિયો ગમતો હોય તો ઉપર લાઇકનો ઓપ્શન આવે છે મિત્રો. લાઈવમાં વ્યક્તિ દેખાશે ત્યાં તમે ઓકે મારશે એટલે લાઇક કરવાનો ઓપ્શન આવશે, તો લાઇક કરી શકો છો, લાઇક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, શેર કરી શકો છો, જેથી કરી તમારી જેમ બીજા લોકો પણ બાપાના લાઈવ દર્શનનો લાભ લઈ શકે. તો લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો. ધીમે ધીમે આગળ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ નજીકથી મિત્રો. તો આજના લાઈવ દર્શન અહીંથી મંદિર જોઈજો, ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો બાપાના મંદિરના લાઈવ દર્શન. અશોકભાઈ દેવ મરારી, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. બગીચો પણ જોઈ શકો સુંદર મજાનો. ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો. આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો, નજીકથી દર્શન કરાવીશું. તો અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે. ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન.
તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન, વડની અંદર પણ બાપાના દર્શન કરાવ્યા. તો આજના લાઈવ દર્શન
ખાધું કે નહીં?
સરા ગેમિંગ, બાપા સીતારામભાઈ, વાલજીભાઈ પટેલ, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.
હવે તારી બગદાણા માટે ફરી એટલે આરતી ઉતરી. હા, આરતી ઉતરી ગઈ ને ફરી એટલે અંદર મંદિરમાં બધી
તો જિગ્નેશભાઈ દરજી ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાના છે. બાપા સીતારામ. વડની અંદર બાપાના દર્શન કરાવી મિત્રો. તો મિત્રો, વડની અંદર ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે.
બધી
બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત થશે. તો બાપાના લાઈવ દર્શન વડની અંદર જોઈ શકો છો, સુંદર મજાના.
હા, નાળિયેર
તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.
એ કોઈ બાસતા તો નથી ને? હા, એટલે કઈ ઉપાધિ કરતો ને. હું ભગુડા. હા, તો હવારે હવારે ભગુડા જાઉં પછી જો ટેમ રહે ને.
ચાલો મિત્રો, તો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ.
હા, ટેમ રહે ને તો વહી આવશું. ના, અમે બધી ના નકર પૂછી લેવું કે આમ ખાવા પીવાની સગવડ હશે, હોવાની સગવડ હશે.
તો મિત્રો, આગળ જઈશું, બીજા મંદિરના દર્શન કરાવશું. લાઈવમાં બન્યા રહેજો. જે મિત્રો નવા છે એમને જણાવી દઈ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાને તમને સવારે ને સાંજે લાઈવ દર્શન, સવારે લાઈવ દર્શન, સાંજે 6 વાગ્યા પછી સંધ્યા આરતી અને સાંજના સમયે લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો, ગાંધી મંદિરના દર્શન કરાવીએ. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, મંદિરના તરફ જઈ અને મંદિરના દર્શન કરાવીએ. મિત્રો, ઘણા બધા મિત્રો લાઈવમાં છે પણ લાઈક ખૂબ ઓછી છે મિત્રો. એટલા બધા મિત્રો લાઈવમાં છે, લાઈક ફક્ત બે જ છે. પરેશભાઈ ઢાપા, બાપા સીતારામભાઈ. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો.
ફરી એકવાર જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી તમારે સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. કમલેશભાઈ બાપા સીતારામભાઈ, પરમાર લક્ષ્મણભાઈ બાપા સીતારામ. તો મિત્રો, આજનું લાઈવ એટલે સુધી રાખશું. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. ફરી પાછા સવાર. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર.